નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો મીઠાના ડબ્બામાં તમે આ એક વસ્તુ મૂકી દેશો તો તમારા ઘરની બધી જ ગરીબી રાતોરાત જ સમાપ્ત થઈ જશે. તમારા ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, મીઠાને લગતો જો તમે આ એક ઉપાય કરો છો તો લક્ષ્મી માતા છે એ તમારા ઘરમાં હંમેશ માટે વાસ કરવા માટે આવે છે. તેમજ મીઠાના ડબ્બામાં જો તમે આ એક ગુપ્ત વસ્તુ મૂકી દો છો તો તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તાઓ ખુલવા લાગે છે. સાથે જ તમારા ઘરમાં જો નકારાત્મક ઉર્જા હશે તો તે પણ સમાપ્ત થઈ જશે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે કે જેથી તમે પ્રગતિના પંથે ચાલવા લાગશો. તો જો મિત્રો તમે આ એક મીઠાના ડબ્બામાં આ એક ગુપ્ત વસ્તુ મૂકી દેશો તો મિત્રો તમને એવો ફાયદો થશે કે તમારો ભાગ્યોદય થઈ જશે. આથી જ જો તમે આ ઉપાયને કરવા માંગતા હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો કે જેથી કરીને તમને આ ઉપાય પૂરેપૂરો સમજાઈ જાય. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, જો તમે ગરીબી તેમજ દરિદ્રતાથી હેરાન થતા હોય અને તમારા ઘરમાં જેટલા પણ પૈસા આવે છે એમ જ વેડફાઈ જતા હોય અને ઘરના સભ્યો જે છે તે નોકરી કરે છે તેમજ ધંધો કરતા હોય તેમાં તેને નફો ન થતો હોય તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય મીઠાને લગતો છે. આથી જ મીઠાનો ડબ્બો જે પણ તમે રસોડામાં રાખો છો તો તે ડબ્બામાં જો તમે આ એક ગુપ્ત વસ્તુ મૂકી દેશો તો મિત્રો તમારા ઘરમાં રાતોરાત જ એવો ચમત્કાર થાય છે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં મીઠાનું એટલું મહત્વ છે જેનો ઉપાય કરીને વ્યક્તિ છે કે જે રોડમાંથી કરોડપતિ બની શકે છે. મિત્રો, આ મીઠું છે એ સ્વાદમાં તો ખારું હોય છે, પરંતુ મીઠા વગરની બધી જ રસોઈ છે તેને અધૂરી માનવામાં આવે છે. મીઠું હોય છે ખારું પણ તેને કહેવાય છે મીઠું. આથી જ તેનું મહત્વ કંઈક અલગ જ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ મીઠાને લગતો કોઈ પણ ઉપાય કરે છે તો તેના ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે તે સમાપ્ત થઈ જાય છે અને તેના ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. આથી જો મિત્રો તમે પણ પોતાના ઘરની મુશ્કેલીઓથી હેરાન થતા હોય તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ અને જે કોઈ પણ વ્યક્તિ આ વિડીયોને છેલ્લે સુધી જોશે તો તેને એવો ફાયદો થશે કે જેનું તેને ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, તમારી વર્ષો જૂની એવી કોઈ મુશ્કેલી હોય જેમાંથી તમે બહાર જ ન આવતા હોય અથવા તો એવું કોઈ કાર્ય હોય કે જે વર્ષોથી પૂર્ણ ન થતું હોય તો મિત્રો તમારે આજનો આ મીઠાને લગતો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ.
કે જે અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ. મિત્રો, આજે મીઠાનો ડબ્બો હોય છે એ વ્યક્તિના ઘરની આર્થિક પરિસ્થિતિની સાથે સીધો સંબંધ ધરાવે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે જો એક ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય છે તો એનાથી એના ઘરની આર્થિક સ્થિતિ ઉપર ખૂબ જ માઠી અસર થઈ શકે છે અને એ ઘરના વાસ્તુ દોષ પણ ખરાબ થઈ શકે છે. મિત્રો, જો તમે મીઠાની કોઈ પણ બાબતમાં ભૂલો કરો છો તો આ વસ્તુ તમારા ઘરમાં ગરીબી લાવી શકે છે અને મીઠાનો ઉપાય છે કેવી રીતે કરવો જોઈએ એ લગભગ બધા જ લોકોને ખબર નથી હોતી. આથી તમે આ વિડીયોને પહેલાં શાંતિથી સાંભળજો અને પછી તમે આ મીઠાને લગતો ઉપાય કરજો કે જેથી કરીને તમને આ ઉપાયનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને તંત્રશાસ્ત્રમાં જણાવવામાં આવેલા મીઠાનો એ ઉપાય વિશે જણાવવાના છીએ કે જે ઉપાયને જો તમે કોઈ પણ પવિત્ર દિવસે અને સાચા મુહૂર્તમાં વિધિ વિધાન અને પૂરેપૂરી શ્રદ્ધાની સાથે ઉપાય કરી લો છો તો મિત્રો, લક્ષ્મી માતાનું એ વરદાન અને એ આશીર્વાદ તમને મળે છે કે જેનાથી તમારા જીવનમાં તમને સફળતા થવાની કોઈ પણ રોકી શકતું નથી. કારણ કે મિત્રો, મીઠું બહુ જ ખાસ અને મહત્વની વસ્તુ માનવામાં આવે છે. મિત્રો, મીઠું ખાવામાં જેટલું ઉપયોગી છે એટલું જ મીઠાના ઉપાય સુખ શાંતિ જાળવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. જોકે મીઠાના ઘણા બધા પ્રકાર છે, પરંતુ જે રોગ પ્રકારનું મીઠું છે તે સૌથી ઉપયોગી અને આરોગ્યપ્રદ માનવામાં આવે છે કે જેના ઉપયોગ વિશે વાસ્તુશાસ્ત્રમાં પણ ઘણી બધી વસ્તુ જણાવવામાં આવી છે. મિત્રો, નકારાત્મકતાને દૂર કરવા માટે આમ જોઈએ તો મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય અન્ય ઘણી બધી જગ્યાએ મીઠાનો ઉપયોગ થાય છે અને આજે આપણે જે મીઠાનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જે મીઠાના ડબ્બાને લગતો છે અને મીઠાના ડબ્બાની અંદર તમારે એવી એક ગુપ્ત વસ્તુ નાખી દેવાની છે કે જેનાથી તમે રાતોરાત જ પોતાના ઘરની ગરીબીને સમાપ્ત કરી શકો છો. તો મિત્રો, આવો આપણે જાણીએ કે તમારે મીઠાના ડબ્બામાં એવી કઈ વસ્તુ નાખવાની છે કે જેનાથી તમે પોતાના જન્મો જન્માંતરની ગરીબી છે એ દૂર કરી શકો. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને એક લાઇક ન કર્યું હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને આ બધા જ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજને માટે મળતા રહે. સાથે જ કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર હંમેશને માટે બની રહે અને તે તમારા ઘરની ગરીબીને પણ દૂર કરશે. મિત્રો, આપણા વેદ પુરાણોમાં તો એવું પણ જણાવવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિના ઘરના રસોડામાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય છે તો તે વ્યક્તિ ક્યારેય ઊંચો આવી શકતો નથી. અર્થાત મિત્રો, તે વ્યક્તિની ક્યારેય પ્રગતિ થઈ શકતી નથી અને તે ઘરના બધા જ સભ્યોના કામમાં રૂકાવટ ઊભી થઈ શકે છે.
અને મિત્રો, જો મીઠાને લગતા આ નિયમનું જે કોઈ પણ લોકો પાલન કરે છે તો તેના ઘરમાં લક્ષ્મી માતા છે એ દોડીને આવે છે અને તે ઘરને છોડીને ક્યાંય બહાર જતી નથી. અને મિત્રો, મીઠાને લગતો ઉપાય જે કોઈ પણ વ્યક્તિ કરે છે તો તે લોકો પ્રગતિના પંથે ચાલવા લાગે છે અને તે ઘરમાં હંમેશને માટે સકારાત્મક ઉર્જાનો વાસ રહી શકે છે. તો મિત્રો, આપણે જાણીએ કે તમારે સૌપ્રથમ આ ઉપાય ક્યારે કરવાનો છે, કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય છે એ કોઈ પણ દિવસે સવારના સમયે આ ઉપાય કરવાનો છે. સવારના સમયે એટલા માટે કારણ કે સવારે આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા છે એ આવતી હોય છે અને ત્યારે જો તમે મીઠાને લગતો કોઈ પણ ઉપાય કરો છો તો તે સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં જલ્દી જ વાસ કરવા લાગે છે. અને મિત્રો, જો ઘરની લક્ષ્મી જે હોય છે તે ઉપાય કરે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. આથી જો આપણા ઘરની માતા અથવા તો બહેન જે હોય છે કે જેને આપણે ઘરની લક્ષ્મીમાં માનતા હોઈએ છીએ, આથી જો ઘરની લક્ષ્મી પણ આ ઉપાય કરતી હોય તો ઉપાયનું સો ગણું પણ ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. અને ઘરની લક્ષ્મી દ્વારા જે કોઈ પણ ઉપાય કરવામાં આવે છે તો તે આપણા ઘરની ગરીબીને અવશ્ય દૂર કરી શકે છે. તો મિત્રો, જ્યારે પણ ઘરની લક્ષ્મી એટલે કે માતા અથવા તો બહેનો આ ઉપાય કરે ત્યારે તેને સૌપ્રથમ વહેલા ઉઠી તેમજ સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પોતાના દેવી દેવતાઓને યાદ કરી લેવાના છે. સાથે જ મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ હોય તો ત્યાં તમારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને તેની વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવાની છે. અને મિત્રો, પછી તમારે રસોડામાં જઈને જ્યાં પણ તમે મીઠાનો ડબ્બો રાખતા હોય તો મિત્રો, એ મીઠાના ડબ્બામાં તમારે ત્રણ લવિંગ અને ત્રણ એલચી મીઠાના ડબ્બાની અંદર મૂકી દેવાના છે. આ વસ્તુ એટલી શુભ માનવામાં આવે છે કે આનાથી મિત્રો તમારા ઘરની લક્ષ્મી છે એ આકર્ષાઈને તમારા ઘરમાં જ વાસ કરવા લાગે છે. અને જો મિત્રો તમે મીઠાના ડબ્બામાં આ ત્રણ એલચી અને લવિંગ મૂકી જ રાખો છો તો મિત્રો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે તે સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરે છે તો તેના ઘરની બધી જ ગરીબી છે તે સમાપ્ત થઈ જાય છે. અને જો તેના ઘરમાં જેટલું પણ ધન આવે છે એમ જ વેડફાઈ જતું હશે તો એ સમસ્યાથી પણ તમને રાહત મળી જશે. અને જો ઘરમાં એવા કોઈ સભ્ય હોય કે જેનો ધંધો સરખો ચાલતો ન હોય તેમજ તેને એમાં નફો થતો ન હોય તો મિત્રો તમારે મીઠાના ડબ્બામાં ત્રણ લવિંગ અને ત્રણ એલચી જરૂર મૂકી દેવા જોઈએ કે જેથી કરીને તે લોકોનો ધંધો છે એ સારો ચાલવા લાગે. તેમજ જો એવા કોઈ વ્યક્તિ હોય કે જેને નોકરી ન મળતી હોય અથવા તો નોકરી કરતા હોય પરંતુ તેમાં પગાર વધારો ન થતો હોય અથવા તો તેનું પ્રમોશન ન થતું હોય તો મિત્રો તમારે પોતાના ઘરે રસોડામાં જઈને મીઠાના ડબ્બામાં આ વસ્તુ જરૂર મૂકી દેવી જોઈએ.
કે જેથી કરીને તમે બધી જ સમસ્યામાંથી બહાર આવી શકો છો. મિત્રો, તંત્રશાસ્ત્રમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ મીઠાના ડબ્બામાં ત્રણ એલચી અને ત્રણ લવિંગ મૂકી દેશે તો તેની ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે એ હંમેશા માટે સમાપ્ત થઈ જશે. સાથે જ તમારા ઘરમાં જો કોઈ દોષ હોય, જેવા કે શનિ દોષ, મંગલ દોષ, કુંડળી દોષ, ગ્રહ દોષ, બંધન દોષ, વાસ્તુ દોષ હશે તો મિત્રો એ બધા જ દોષોથી તમને છુટકારો પ્રાપ્ત થઈ જશે. અને જો તમારા ઘરમાં માંગલિક કાર્યો અટકી ગયા હશે તો મિત્રો એ માંગલિક કાર્ય પણ શરૂ થવા લાગે છે. આથી જ જો તમે મીઠાનો આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમે બધી જ સમસ્યામાંથી બહાર આવી શકો છો. અને મિત્રો આના સિવાય પણ મીઠાના એવા અલગ અને મહત્વના અનેક ખાસ ઉપાયો છે કે જે તમારે અવશ્ય કરવા જોઈએ. તો આવો મિત્રો આપણે એ ઉપાય વિશે જાણીએ કે તમારે બીજા કયા વિશેષ મીઠાના લગતા ઉપાય કરવા જોઈએ કે જેથી કરીને તમે માતા લક્ષ્મીને પોતાના ઘરમાં બોલાવી શકો છો. તો મિત્રો જો તમે તમારા ઘરની અંદર નકારાત્મક તેમજ ગરીબી જતી ન હોય તો મિત્રો તમે દરરોજ જ્યારે પણ પોતું મારો છો તો તેમાં પોતું મારવાના પાણીમાં તમારે એક ચપટી મીઠું નાખીને જરૂર પોતું મારવું જોઈએ. આનાથી તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા આવી હશે એ જલ્દીથી સમાપ્ત થઈ જશે. અને આના સિવાય તમારે બાથરૂમમાં એક વાટકામાં સિંધવ મીઠું રાખીને તે બાથરૂમની અંદર મૂકવાનું છે. આનાથી મિત્રો તમને ગરીબીમાં પણ લાભ થશે. તેમજ મિત્રો જો વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ માનસિક તણાવમાંથી પસાર થઈ રહી હોય તો મિત્રો રૂમાલમાં મીઠું બાંધીને તે વ્યક્તિને પોતાની પાસે રાખવું જોઈએ. જો તમે આ ઉપાય કરો છો તો મિત્રો તમને તણાવમાંથી રાહત મળે છે અને તમે પોતાના મનને પણ શાંત કરી શકો છો. અને સાથે જ મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર આ એક ઉપાય જો તમે કરો છો તો તે બહુ જ શુભ મનાય છે. આનાથી મિત્રો જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શુક્ર ગ્રહ નબળો હોય તો તેને મીઠાનું દાન કરવું જોઈએ. આ ઉપાયથી શુક્ર મજબૂત બને છે. મિત્રો વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જો તમે કંઈક બહાર જઈ રહ્યા છો તો ઘરની બહાર નીકળતા પહેલાં તમને એક વાટકી મીઠાની ભરેલી દેખાય છે તો મિત્રો આનો અર્થ એ થાય છે કે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તેમજ મિત્રો તમે કોઈને ખરાબ નજરથી બચવા માંગો છો તો વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરના મુખ્ય દરવાજા ઉપર એક કપડામાં મીઠું ભરીને તેની પોટલી દરવાજે લટકાવી દો છો તો મિત્રો તમને કોઈને પણ ખરાબ નજર લાગી શકતી નથી. તો મિત્રો હવે આપણે જાણીએ કે તમે મીઠાની ખરીદી ક્યારે કરી શકો છો. તો મિત્રો આપણા સનાતન ધર્મશાસ્ત્રમાં કોઈ પણ વસ્તુની ખરીદી માટે શુભ દિવસો જણાવવામાં આવ્યા છે. મિત્રો એવું કહેવાય છે કે અમુક ખાસ દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવામાં આવે છે તો તે શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે અને જીવનમાં આવતી અડચણોમાંથી પણ તમને મુક્તિ મળી શકે છે.
તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં મીઠું રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, તેથી તેને ખરીદવાનો યોગ્ય સમય પણ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવામાં આપણને મદદ કરી શકે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં મીઠાને શુક્ર ગ્રહ સાથે જોડાયેલો માનવામાં આવે છે અને એવું કહેવાય છે કે મીઠું ખરીદવાથી વ્યક્તિએ આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકે છે અને પોતાની મનોકામના અનુરૂપ પોતાની ઈચ્છિત ફળ મેળવી શકે છે. તો મિત્રો, હવે આવા સમયમાં મીઠું ખરીદવા માટે એવો કયો શુભ દિવસ હોય છે કે એ જ દિવસે આપણે મીઠું ખરીદીએ છીએ તો આપણને શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો, શુક્રવારને દેવી લક્ષ્મી અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. ખાસ કરીને મિત્રો, સારા નસીબ અને સમૃદ્ધિનો દિવસ શુક્રવાર માનવામાં આવે છે. એવું મનાય છે કે મીઠું ખરીદવાથી વ્યક્તિના જીવનમાં શુભ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે. મીઠું જીવનમાં સંતુલન જાળવવામાં પણ મદદરૂપ થાય છે અને તેની શુદ્ધતા અને સ્થિરતાનું પણ પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે શુક્રવારે મીઠું ખરીદવાથી વ્યક્તિને આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી શકે છે અને જીવનમાં આવતા અવરોધોને પણ દૂર થાય છે. સાથે જ મિત્રો, બીજા દિવસે એટલે કે શનિવારે મીઠું ખરીદો છો તો પણ બહુ જ શુભ મનાય છે. મિત્રો, શનિવારનો દિવસ છે એ ખાસ કરીને શનિદેવને સમર્પિત હોય છે. શનિ ગ્રહ સાથે જોડાયેલી અસરોને શાંત કરવા માટે શનિવારનો દિવસ વિશેષ અને સૌથી વધુ ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, શનિદેવની પૂજામાં મીઠાનું સેવન અને દાન મહત્વનું માનવામાં આવે છે, કારણ કે શનિદેવના નકારાત્મક પ્રભાવોને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. આથી જ મિત્રો, એવું કહેવાય છે કે જો તમે શનિવારે મીઠું ખરીદો છો અથવા તો શનિવારના દિવસે મીઠાનું દાન કરો છો તો આ વસ્તુ તમારા ઘરની ગરીબી તેમજ દરિદ્રમાંથી મુક્તિ મેળવવા માટે શુભ માનવામાં આવે છે. સાથે જ મિત્રો, હવે આપણે જાણીએ કે ઘણા લોકો છે એ ઘરના મુખ્ય દરવાજાની સામે પગલું રાખતા હોય છે અને તેની નીચે પણ મીઠું રાખતા હોય છે. તો મિત્રો, આપણે જાણીએ કે પગલું છણિયા નીચે મીઠું રાખવાથી શું થઈ શકે છે. તો મિત્રો, આ પ્રથા છે એ બહુ જ જૂના સમયની માનવામાં આવે છે. પહેલાંના લોકો પગલૂછણિયાની નીચે મીઠું રાખતા હતા અને ત્યાં પગ લૂછીને ઘરમાં પ્રવેશ કરતા હતા. તો મિત્રો, અત્યારના આધુનિક યુગમાં કોઈક ભાગ્યે જ લોકોના ઘરમાં આ પ્રથા ચાલતી હશે. તો મિત્રો, તમે પણ પોતાના ઘરના પગલૂછણિયાની નીચે એક મુઠ્ઠી મીઠું રાખો છો તો જ્યારે પણ તમે બહાર જાઓ છો અને પાછા ઘરમાં આવો છો તો તમારી અંદર નકારાત્મક ઉર્જા તમારી સાથે હોય તો એ ઘરની અંદર આવી શકતી નથી, તો તમારી સાથે બહારથી નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી. આથી જ જો તમને બહારથી ઘરે આવો ત્યારે પગલુંછણિયામાં પોતાના પગ લૂછો છો તો પગલુંછણિયાની નીચે જે કંઈ પણ મીઠું રાખેલું છે તો એ તમારી અંદર રહેલી બધી જ બહારથી આવેલી નકારાત્મક ઉર્જાને નષ્ટ કરી નાખે છે. આથી જ તમે નકારાત્મક ઉર્જાથી બચી શકો છો અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો જ વાસ થાય છે. તેમજ મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં મીઠું ફક્ત એક સામાન્ય ખાદ્ય વસ્તુ નથી, પરંતુ તેનું આધ્યાત્મિક અને જ્યોતિષીય મહત્વ પણ છે. જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો દરેક કાર્ય બગડવા લાગે છે, પરિવારના સભ્યો વારંવાર બીમાર પડે છે અને નાણાકીય સમસ્યાઓ પણ વધવા લાગે છે. આવી સ્થિતિમાં ઘરમાં રાખેલું મીઠું તમને ઘણી મદદ કરી શકે છે, કારણ કે તે બધી જ નકારાત્મક ઉર્જાઓને દૂર કરે છે. જો મીઠાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો માત્ર નકારાત્મક ઉર્જા દૂર નથી થતી, પરંતુ જીવનની ઘણી સમસ્યાઓમાંથી પણ રાહત મળે છે. તેમજ વાસ્તુની સાથે જ્યોતિષ અને ધાર્મિક માન્યતાઓમાં મીઠાનું વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં મીઠાનો ઉપયોગ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે, વાસ્તુ દોષોને ઘટાડવા, નાણાકીય લાભ માટે અને રોગોથી બચવા માટે પણ થાય છે. તો આવો આપણે જાણીએ કે મીઠાથી વાસ્તુ દોષો કેવી રીતે દૂર થાય છે. તેમજ મિત્રો, ઘરમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર મીઠાની પોટલી લટકાવવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. આ ઉપરાંત ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં સિંધવ મીઠું રાખવાથી પણ શનિના અશુભ પ્રભાવોથી છુટકારો મળે છે. વાસ્તુદોષ વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠાના ડબ્બામાં લવિંગ રાખવાથી ધન આવે છે અને નાણાકીય સમસ્યાઓ દૂર થાય છે. બીજી બાજુ જો તમે લાલ તેમજ કપડામાં સિંધવ મીઠું બાંધીને ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર લટકાવી દો છો તો તે ઘરને સમૃદ્ધ રાખે છે. તેમજ ખરાબ નજરથી બચવા માટે માથાથી પગ સુધી સાત વાર મીઠું ઉતારીને વહેતા પાણીમાં નાખવાથી ખરાબ નજરનો દોષ પ્રભાવ ઓછો થાય છે. આ ઉપરાંત મીઠું અને લવિંગને એક સાથે બાંધીને ઘરના મુખ્ય દરવાજા પર રાખવાથી પણ ખરાબ નજરથી રક્ષણ મળે છે. તેમજ વાસ્તુ દોષ અનુસાર સૂતી વખતે માથા પાસે કાચના વાસણમાં મીઠું રાખવાથી લાંબા ગાળાની બીમારીમાં રાહત મળે છે. આ ઉપરાંત એવું માનવામાં આવે છે કે મીઠાના પાણીથી સ્નાન કરવાથી શરીરમાં રહેલા ઝેરી તત્વો પણ દૂર થાય છે. તેમજ જો કુંડલીમાં ચંદ્ર નબળો હોય તો સિંધવ મીઠું વાપરવું જોઈએ. જો કુંડલીમાં મંગળ દોષ નબળો હોય તો દરિયાઈ મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. મીઠાનું દાન ચક્ર ગ્રહને મજબૂત બનાવે છે. ઘરમાંથી મીઠાથી ભરેલું વાસણ રાખવાથી શુભ માનવામાં આવે છે. તેમજ વાસ્તુશાસ્ત્ર કહે છે કે સાંજે મીઠાનું દાન ન કરવું જોઈએ. આમ કરવાથી નકારાત્મક ઉર્જા વધે છે. ઘરમાં નકારાત્મક ઉર્જા રહેવાને કારણે ઘરમાં ઘરેલું ઝઘડા વધે છે અને ઘરના લોકો સાથેના સંબંધો બગડે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સાંજે મીઠું દાન કરવાથી નકારાત્મક ઉર્જા વધુ મજબૂત બને છે, જે પ્રગતિ અને સમૃદ્ધિમાં અવરોધો પેદા કરે છે. તેમજ વાસ્તુ અનુસાર લસણ અને ડુંગળી તામસિક ખોરાક માનવામાં આવે છે અને તે કેતુ ગ્રહ સાથે સંબંધિત છે.
સાંજે ડુંગળી અને લસણનું દાન કરવાથી કેતુ ગ્રહની તમારા જીવન પર નકારાત્મક અસર પડે છે. આ તમારા કાર્યને પણ બગાડી શકે છે. સાથે જ ડુંગળી લસણનું દાન કરવાથી કેતુના ખરાબ પ્રભાવથી વ્યક્તિના જીવન પર પડે છે અને તેના સંબંધો બગડવા લાગે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં.